વધારો જોવા મળ્યો છે. ત્યારે હાલમાં પાટણમાં સામાન્ય વરસાદમાં પણ હંગામી ધોરણે બનાવાયેલા બસ સ્ટેન્ડની હાલત જુઓ તો નરકાગાર જેવી બની છે. જોવાનું એ છે કે વર્ષો વર્ષ આ સ્થિતિ ઊભી થાય છે અને તેનો કોઈ ઉકેલ પણ લાવવામાં નથી આવતો.
Patan શહેરના સિદ્ધપુર હાઈવે રોડ ઉપર બનાવવામાં આવેલ હંગામી બસ સ્ટેન્ડમાં ચોમાસાનું વરસાદી પાણી ભરાતા આ બસ સ્ટેન્ડ હાલ નરકાગાર બની ગયું છે. બસ સ્ટેન્ડમાં ઠેર ઠેર કાદવ અને કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે, જેના કારણે પ્રવાસીઓ અને અપડાઉન કરતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. દર વર્ષે ચોમાસામાં સર્જાતી આ સમસ્યા ઉકેલવા માટે એસટી નિગમના ઉચ્ચ અધિકારીઓને અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ જ કામગીરી નહીં કરાતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
પાટણનું આ નવું બસ સ્ટેન્ડ છે. નવા બસ સ્ટેન્ડની અંદર તમે જુઓ, પાટણના સામાન્ય વરસાદ પડ્યો તેમ છતાં અહીંયા કાદવ કીચડનું સામ્રાજ્ય થઈ ગયું. લોકોને અવર જવર કરવા માટે અહીંયા કાદવ કીચડમાંથી જવું પડે છે. લોકો આ કાદવ કીચડના કારણે તો પ્રાઇવેટ સાધનોમાં જાય છે, જેના કારણે એસટી તંત્રને પણ નુકસાન વેઠવાનો વારો આવે. ખરેખર સામાન્ય વરસાદમાં જો આવો કીચડ, કાદવ કીચડ થાય ત્યારે બસ સ્ટોપ ઉપર બસ આવે ત્યારે અહીંના જે પ્રવાસીઓ છે એ પ્રવાસીઓ સારા અને નરસા પ્રસંગે પોતાના જતા હોય છે ત્યારે આ ગંદકીમાંથી પસાર થવું પડે છે. બસમાં ચડવા માટે પણ આ ગંદકીનો સામનો કરવો પડે છે અને ક્યારેક પગ લપસે તો એમને ફ્રેક્ચર પણ થવાનો સંભાવના રહે છે. ખરેખર આ નગરોળ તંત્ર, પાટણનું એસટી તંત્ર જાગે અને લોકોને પોતાના પૈસે ટ્રાન્સપોર્ટેશન કરે છે તો એમને સુવિધા આપે. અને ભાજપ સરકાર છેલ્લા 27 વર્ષથી એમ કહે છે કે અમે વિકાસ કર્યો, વિકાસ કર્યો, તો પાટણના ભાજપના સત્તાધીશોને નમ્ર વિનંતી કે અહીંયા પાટણના બસ સ્ટેન્ડમાં આવો અને લોકોને પડતી હાલાકીઓ જુઓ તો તમને ખબર પડશે કે અહીંયા કેટલી ગંદકી અને કાદવ કીચડ છે.
જો કે વાત કરવામાં આવે તો Patan શહેરના બસ સ્ટેન્ડમાં દર ચોમાસામાં પાણી ભરાઈ રહે છે, તો બીજી બાજુ નવા બસ સ્પોટની કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે. ત્યારે પ્રવાસીઓની સુવિધા માટે સિદ્ધપુર હાઈવે રોડ ઉપર હંગામી બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. ત્યારે પાટણમાં છેલ્લા એક સપ્તાહમાં પડેલા સામાન્ય વરસાદમાં આ હંગામી બસ સ્ટેન્ડની હાલત બદતર બની ગઈ છે. ખાડામાં પુરાણ કરીને બનાવાયેલા બસ સ્ટેન્ડની જમીન સમતલ કે વરસાદી પાણીના નિકાલનું કોઈ જ આયોજન નહીં કરવામાં આવતા દર ચોમાસામાં પાણી ભરાઈ રહે છે, જે સ્થિતિનું ફરી એકવાર નિર્માણ થયું છે.
કેટલા ઘણા સમયથી પાટણમાં જે જૂનું બસ સ્ટેન્ડ હતું એનું રિનોવેશન કામ ચાલી રહ્યું છે અને એના લીધે પાટણમાં નવીન હંગામી બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક વરસાદના લીધે પાટણના જે મુસાફરો હોય છે એ પાટણમાં યુનિવર્સિટી 7 જિલ્લામાં પથરાયેલી જો યુનિવર્સિટી આવેલી હોય અને એમાં હજારો કરતાં વધારે વિદ્યાર્થીઓ જો અહીંયા બસની મુસાફરી કરતા હોય અને ક્યાંક ને ક્યાંક થોડા વરસાદના 1-2 ઇંચ વરસાદના કારણે જો આ પાટણમાં આવા કીચડની જે પરિસ્થિતિ જો બસ સ્ટેન્ડમાં સર્જાતી હોય તો એક વિદ્યાર્થી તરીકે અમારી એટલી માંગ છે કે જો આ Patan જે બસ સ્ટેન્ડ જે ના જે તે અધિકારીઓ છે કે જે જે પાટણના જે તે બે બસ સ્ટેન્ડના અધિકારીઓ છે એમને એટલું જ કહેવા માગીશ કે આ જો આટલી બધી મુસાફરોની અવર જવર રહેતી હોય, આટલા બધા વિદ્યાર્થીઓની અવર જવર રહેતી હોય, જો તમે લોકોના પૈસે જો આ બસ સ્ટેન્ડો ચલાવતા હોય તો તમારે આટલી ફરજ છે કે તમારે આ જે મુસાફરોને સારી સુવિધા આપવી જોઈએ.
ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ. હાલ બસ સ્ટેન્ડમાં ઠેર ઠેર વરસાદી પાણીના ખાબોચિયા ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેમાં કાદવ કિચડના થર જામતા મુસાફરોને અપડાઉન કરતા વિદ્યાર્થીઓને ફરજિયાત જીવના જોખમે આ કાદવ કીચડમાંથી પસાર થઈને મુસાફરી કરવી પડે છે. તો ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધતા પ્રવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને નરકાગારમાં ફસાયેલા બસ સ્ટેન્ડમાં વૃદ્ધ પ્રવાસીઓની હાલત પણ કફોડી બની છે.
Patan શહેરમાં વિકાસ ગાંડો થયો છે તેમ કહીએ તો પણ નવાઈ નહીં, કારણ કે જે પ્રકારે મારી પાછળના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, Patan શહેરમાં માત્ર 1થી 1.5 ઇંચ જેટલા વરસેલા વરસાદ બાદ આ Patan શહેરના બસ સ્ટેન્ડની સ્થિતિ જોવા મળી રહી છે. કહી શકાય કે અહીંયા કાદવ કિચડથી ભરેલો અને દુર્ગંધ મારતો તેમજ કહી શકાય કે લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી હોય તે પ્રકારના અહીંયા કાદવ કિચડ સર્જાયો છે. કાદવ કિચડમાંથી ના છૂટકે લોકોને, જે મુસાફરો છે ખાસ કરીને, તેઓને અવર જવર કરવાની ફરજ પડી રહી છે. અહીંયા સિનિયર સિટીઝનોથી લઈને બાળકો અને બાળકોથી લઈને વિદ્યાર્થીઓ કહી શકાય કે હજારોની સંખ્યામાં રોજબરોજ મુસાફરી કરતા હોય છે. પરંતુ હાલ જે છેલ્લા 2 દિવસથી અહીંયા સ્થિતિ સર્જાવા પામી છે જે કાદવ કિચડને લઈને, તેને લઈને પારાવાર મુશ્કેલીનો લોકો સામનો કરી રહ્યા છે. જીવના જોખમે લોકો બસમાં ચડવું તેમજ ઉતરી રહ્યા છે અને આ જ કારણે લોકોમાં એક પ્રકારે કહી શકાય કે નારાજગી પણ જોવા મળી રહી છે. જાગૃત નાગરિકો હાલમાં માંગ કરી રહ્યા છે કે હાલ જે Patanનું હંગામી બસ સ્ટેન્ડ જે છે તેને સત્વરે સાફ સફાઈ કરાવે અને રિપેરિંગ હાથ ધરવામાં આવે. નીરવ ચક્રવર્તી, Patan.
સમાચારમાં આગળ વાત કરીએ તો સરકારે ફી